સારો સમય આવતા પહેલા જોવા મળે છે આ દસ સંકેતો. એક પહેલો સંકેત, જો અચાનક કાળા રંગની કીડીઓ તમારા ઘરમાં ચક્કર લગાવીને કંઈક ખાવાનું શરૂ કરી દે તો સમજી લેવું કે તમારા ઘરમાં મહાલક્ષ્મીજીનું આગમન થવાનું છે અને તમને અપાર સંપત્તિ મળવાની છે. આવી સ્થિતિમાં તે કીડીઓને નમસ્કાર કરો અને તેમને ખાંડ મિશ્રિત લોટ ખવડાવો. બે બીજો સંકેત, જો તમારા ઘરમાં કોઈ પક્ષી આવીને માળો બનાવે છે તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. તમે માની શકો છો કે હવે તમારા ઘરમાં મહાલક્ષ્મીનું આગમન થવાનું છે. ત્રણ ત્રીજો સંકેત, જો ઘરમાં એક જગ્યાએ ત્રણ ગરોળી અચાનક દેખાય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ મહાલક્ષ્મીજીના આગમનની નિશાની છે. એવું પણ કહેવાય છે કે જો ગરોળી એકબીજાનો પીછો કરતી જોવા મળે તો તે ઘરની પ્રગતિનો સંકેત છે. દિવાળીના દિવસે તુલસીના છોડમાં ગરોળી જોવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ અપાર ધન પ્રાપ્તિનો સંકેત છે. ચાર ચોથો સંકેત, જો તમારી જમણી હથેળીમાં સતત ખંજવાળ આવતી હોય તો આ પણ ધન પ્રાપ્તિનો સારો સંકેત છે. પાંચ પાંચમો સંકેત, જો સપનામાં ઝાડુ, ઘુવડ, ઘડા, વાંસળી, હાથી, મૂંગો, શંખ, ગરોળી, તારો, સાપ, ગુલાબ વગેરે જોવા મળે તો તે ધનની પ્રાપ્તિનો સંકેત છે. છ છઠ્ઠો સંકેત, કહેવાય છે કે સવારે ઉઠતાની સાથે જ શંખનો અવાજ સંભળાય છે અને સાંજે પણ સંભળાય છે તો તે મહાલક્ષ્મીના આગમનનો સંકેત છે. સાત સાતમો સંકેત, જો તમે ઘરની બહાર નીકળો ત્યારે શેરડી જોવા મળે તો આ પણ ધન મળવાનો સંકેત છે. આઠ આઠમો સંકેત, જો તમે લાંબા સમયથી તમારા ઘરની બહાર દેવી લક્ષ્મીનું વાહન ઘુવડ જોઈ રહ્યા છો તો માની લો કે તમારા ઘરમાં મહાલક્ષ્મીનું આગમન થવાનું છે અને તમને જલ્દી જ અપાર ધન પ્રાપ્ત થશે. નવ નવમી નિશાની, જો તમે જો તમે ક્યાંક કામ માટે બહાર જઈ રહ્યા છો અને રસ્તામાં તમે કોઈ કૂતરાને તેના મોંમાં શાકાહારી ખોરાક અથવા રોટલી લઈને જોશો તો તે સૂચવે છે કે તમને ક્યાંકથી પૈસા મળવાના છે. દસ દસમો સંકેત, જો તમે સવારે ઘરની બહાર નીકળતાની સાથે જ કોઈને ઝાડુ મારતા જુઓ છો અને આ ઘણા દિવસો સુધી ચાલુ રહે છે તો સમજી લેવું કે તમે બહુ જલ્દી અમીર બનવાના છો.